નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો મારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. મિત્રો, ભારતની જાણીતી સંસ્થા એટલે સ્કાયમેટ વેધર દ્વારા મિત્રો ચોમાસું બે હજાર ચોવીસને લઈને મિત્રો બીજું અને છેલ્લું મિત્રો લાસ્ટ જોવા જોઈએ તો અનુમાન છે. ચોમાસું બે હજાર ચોવીસમાં વરસાદને લઈને મિત્રો કેવી ખાસ કરીને આગાહી છે તેને લઈને સ્કાયમેટ વેધર દ્વારા પોતાનું અનુમાન જાહેર કરવામાં આવ્યું છે, જેની અંદર સમગ્ર ભારતની અંદર એકસો ને બે ટકા વરસાદની આગાહી કરી છે. એટલે કે જોવા જોઈએ તો સરેરાશ મિત્રો સારામાં સારું ચોમાસું રહેશે અને ગુજરાતમાં પણ કેવો વરસાદ લે છે તેને લઈને પણ મિત્રો ખાસ કરીને આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ. તો આજના વિડીયોમાં ખાસ કરીને વાત કરશું સ્કાયમેટ દ્વારા ગુજરાતની અંદર સહિત તેમજ ભારતની અંદર ચોમાસાને લઈને શું આગાહી કરવામાં આવી છે અને આ અનુમાનમાં ભારત સહિત ગુજરાતમાં કેવો વરસાદ પડશે, તેમજ મિત્રો ખાસ કરીને ચારેય મહિના એટલે કે જૂન, જુલાઈ, ઓગસ્ટ અને સપ્ટેમ્બર આ ચાર મહિના મિત્રો કેવો વરસાદ રહેશે, કેટલા ઇંચ સુધીનો વરસાદ પડી શકે છે તેની વાત મિત્રો આજના વિડીયોમાં કરશું. તો મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો હવામાનની આગાહી કરતી એજન્સી એટલે સ્કાયમેટ વેધરે મંગળવારે ચોમાસાની આગાહી જાહેર કરી છે. સ્કાયમેટ અનુસાર બે હજાર ચોવીસમાં ચોમાસું સામાન્ય રહેશે. એજન્સીએ ચોમાસાની સિઝન માટે એકસો ને બે ટકા એટલે કે પાંચ ટકા પાંચ ટકા વધુ અથવા માઇનસ માર્જિનની આગાહી કરી છે. તેમજ દેશના દક્ષિણ, પશ્ચિમ, ઉત્તર અને પશ્ચિમમાં સારા વરસાદની આગાહી કરી છે. એટલે કે પશ્ચિમ કિનારો એટલે કે પશ્ચિમ કિનારે ગુજરાત આવેલું છે, એટલે કે ગુજરાતમાં પણ સારા વરસાદની સ્કાયમેટ દ્વારા મિત્રો આગાહી કરવામાં આવી છે. જૂન જૂન મહિનાથી લઈને સપ્ટેમ્બર મહિના સુધી ચાર મહિના ચોમાસાની સિઝન માટે સરેરાશ એલપીએ આઠસો ને અડસઠ એમએમ વરસાદની આગાહી કરી છે. સ્કાયમેટના મેનેજિંગ ડિરેક્ટર જતીનસિંહે જણાવ્યું છે કે અલ નીનોની અસર શરૂઆતમાં અનુભવાશે, એટલે કે જૂન મહિનામાં જોવા મળશે, પરંતુ બીજા હાફમાં તેની એટલે કે ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિનામાં તેની ભરપાઈ કરવામાં આવશે. સ્કાયમેટે આ વર્ષે બીજી વખત ચોમાસાની આગાહી કરી છે. અગાઉ બાર જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ પણ સ્કાયમેટે સામાન્ય ચોમાસાની આગાહી કરી હતી. સ્કાયમેટ અનુસાર દેશના દક્ષિણ પશ્ચિમ, ઉત્તર પશ્ચિમ વિસ્તારોમાં સારા વરસાદની અપેક્ષા છે, એટલે કે દેશના પશ્ચિમ કિનારે આવેલું ગુજરાતમાં પણ સારા વરસાદની અપેક્ષા છે. આ સિવાય મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશમાં પણ પૂરતો વરસાદ પડી શકે છે. આ સિવાય બિહાર, ઝારખંડ, ઓડિશા અને બંગાળની અંદર જુલાઈ અને ઓગસ્ટ દરમિયાન વરસાદ થોડો ઘટાડો જણાય તેવી પણ આગાહી કરી છે. જુલાઈ અને ઓગસ્ટ સૌથી સક્રિય ચોમાસાનો સમયગાળો રહેશે. આ બે મહિનાની અંદર ખૂબ જ સારો વરસાદ પડશે. ઉત્તર પૂર્વ ભારતના ચોમાસાની શરૂઆત સામાન્ય કરતાં ઓછો વરસાદ પડે, એટલે કે ખાસ કરીને જે હિમાલયના જે રાજ્યો છે, જે આસામ છે, મેઘાલય છે, ત્યાં ઓછો વરસાદ પડે તેવી આગાહી સ્કાયમેટે કરી છે. આ સિવાય તેણે જૂન મહિના માટે પણ અનુમાન લગાવ્યું પંચાણું ટકા જૂન મહિનાની અંદર જે વરસાદ પડતો હોય એના પંચાણું ટકા એટલે કે એકસો ને પાસઠ એમએમ વરસાદની આગાહી કરી છે, જેની અંદર પચાસ ટકા સંભાવના સામાન્ય બારિશની છે, એટલે કે સામાન્ય વરસાદની છે. વીસ ટકા એણે કીધું છે કે સામાન્ય કરતાં અધિક વરસાદ પડશે અને ત્રીસ ટકા સંભાવના એવી છે કે કમ બારિશ પણ એટલે કે ઓછો વરસાદ પણ પડી શકે છે. જુલાઈ મહિનાની વાત કરીએ તો એકસો ને પાંચ ટકા એટલે કે જુલાઈ મહિનાની અંદર ખૂબ જ સારો વરસાદ રહેવાનો છે. જુલાઈ મહિનામાં બસો ને એંસી પોઈન્ટ પાંચ મીમી વરસાદ પડવાનો છે, એમાં સાઠ ટકા સામાન્ય વરસાદ પડવાનો છે, એટલે કે દર વર્ષે જે પડતો હોય વીસ ટકા જેની અંદર અધિક વરસાદ પડશે અને વીસ ટકા ઓછો વરસાદ પડશે. પરંતુ જુલાઈ મહિનામાં એકસો ને પાંચ ટકા વરસાદની આગાહી કરી છે. તો ઓગસ્ટ મહિનાની અંદર અઠ્ઠાણું ટકા વરસાદની આગાહી કરી છે, જેમાં બસો ને ચોપન પોઈન્ટ નવ મીમી એટલે કે ખૂબ જ ભારે વરસાદની આગાહી કરી છે, જેમાં પચાસ ટકા સંભાવના સામાન્ય બારિશની છે, વીસ ટકા સંભાવના વધારે એટલે કે વધારે વરસાદની છે અને ત્રીસ ટકા સંભાવના મક્કમ બારિશની છે, એટલે કે થોડોક ઓછો પડી શકે છે. પરંતુ સપ્ટેમ્બર મહિનાનો અહીંયા મેપ જોઈ શકો છો. સપ્ટેમ્બર મહિનાની અંદર એણે એકસો ને દસ ટકા વરસાદની આગાહી કરી છે, એટલે કે સપ્ટેમ્બરમાં જે વરસાદ પડતો એના કરતાં એકસો ને દસ એટલે ખૂબ જ સારો વરસાદ પડવાનો છે. એકસો ને સડસઠ મીમી વરસાદ પડવાનો છે અને ત્યારે અલ નીનોની અસર પણ ઓછી થઈ ગઈ છે, લા નીનો એક્ટિવ થઈ ગયા છે, જેને કારણે વાવાઝોડાનું પ્રમાણ પણ વધી શકે છે. સાઠ ટકા સમા વરસાદની સામાન્ય બારિશની સામાન્ય છે, એટલે કે સામાન્ય એટલે કે દર વર્ષે જે સપ્ટેમ્બરમાં વરસાદ પડતો હોય એવો જ વરસાદ પડે. વીસ ટકા છે એ વધારે વરસાદની શક્યતા છે અને વીસ ટકા ઓછા વરસાદની શક્યતા છે. તો આમ સ્કાયમેટે પોતાનું ચોમાસું બે હજાર ચોવીસને લઈને પ્રથમ અનુમાન રજૂ કર્યું છે. આ સિવાય અંબાલાલ પટેલ દ્વારા, ભારતીય હવામાન વિભાગ દ્વારા પણ ચોમાસાને લઈને મિત્રો ખાસ કરીને આગાહીઓ જાહેર થતી હોય છે, પરંતુ સ્કાયમેટે અત્યારથી જ આગાહી કરી છે, જેની અંદર ચોમાસું એકસો ને બે ટકા એટલે કે ખૂબ જ સારામાં સારું ભારત માટે ચોમાસું રહેશે અને ગુજરાત માટે તો એના કરતાં પણ વધુ સારું ચોમાસું રહેશે તેવી સ્કાયમેટ દ્વારા આગાહી કરી છે. તો વરસાદને લગતા, હવામાનને લગતા સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ Only You subscribe કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.